અમરેલી જિલ્લાના ખડસલી ગામના ખેડૂતનો અનોખો દેશી જુગાડ, નીલગાય અને ભૂંડના ત્રાસથી પાકને સુરક્ષિત રાખવાનો પ્રેરણાત્મક ઉપાય ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો માટે આશીર્વાદ સમાન. અમરેલી જિલ્લો ગુજરાતમાં ખેતી આધારિત જીવનશૈલી માટે ઓળખાય છે. અહીંના ખેડૂતો વર્ષોથી પોતાની કોઠાસૂઝ અને દેશી જુગાડ માટે જાણીતા છે. મોંઘી ટેકનોલોજી કે આધુનિક સાધનો વગર પણ ખેડૂતો પરિસ્થિતિ પ્રમાણે નવી રીતો અપનાવી અને પાકને બચાવવા માટે માર્ગ શોધી લે છે. આજે પણ અમરેલી જિલ્લાના ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી કરવી એ એક મોટો પડકાર છે. ક્યારેક વરસાદની અછત, તો ક્યારેક કુદરતી આપત્તિ, તો ક્યારેક જંગલી પશુઓનો ત્રાસ. આ મુશ્કેલીઓ વચ્ચે ખેડૂતો પોતાના અનુભવ, જ્ઞાન અને પરંપરાગત બુદ્ધિ દ્વારા એવો જુગાડ શોધી કાઢે છે કે જે તેમને ખેતીમાં આશીર્વાદ સમાન સાબિત થાય છે. આવી જ એક અનોખી કોઠાસૂઝનો દાખલો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામના વાડી વિસ્તારમાં રહેતા ખેડૂત નીતિનભાઈ ચૌહાણે રજૂ કર્યો છે. તેમનો આ પ્રયોગ એટલો અસરકારક રહ્યો કે આજુબાજુના ખેડૂતો માટે પણ એ પ્રેરણાનો સ્ત્રોત બન્યો છે. નીતિનભાઈ ચૌહાણ મૂળ છાપરી ગામના રહેવાસી છે. પોતે ખેતમજૂરી તરીકે કામ કરે છે, પરંતુ ખેતી પ્રત્યેનો લગાવ રાખી અને તેમણે ખડસલી ગામમાં ભાગવી જમીન રાખી. આ વર્ષે તેમણે અંદાજિત પંદર વીઘામાં મગફળીનું વાવેતર કર્યું, સાથે જ મગ અને અડદ જેવા અન્ય પાકોનું પણ વાવેતર કર્યું છે. પરંતુ ખેતી સરળ નથી હોતી. પાકની સંભાળ સાથે તેઓને એક મોટો પડકાર વારંવાર સતાવી રહ્યો છે અને તે છે જંગલી નીલગાય અને ભૂંડનો ત્રાસ. ખેડૂત નીતિનભાઈ જણાવે છે કે દર વર્ષે મગફળીના પાકને મોટી નુકસાની જંગલના પશુઓથી થાય છે. રાત્રિના સમયે નીલગાય અને ભૂંડના ટોળા ખેતરમાં પ્રવેશે છે અને પાકને બરબાદ કરે છે. માત્ર મગફળી જ નહીં, પરંતુ મગ, અડદ, કપાસ અને સોયાબીન જેવા પાકને પણ આ પશુઓ દ્વારા નુકસાન પહોંચાડાય છે. ખેડૂતોને રાત્રિના સમયે ખેતરમાં જવું પડે છે. બેટરી કે દીવાઓની મદદથી આખી રાત જાગવું પડે છે અને પાકને બચાવવા સતત નજર રાખવી પડે છે. તેમ છતાંય જંગલી પશુઓના ત્રાસને કારણે પાકનો મોટો હિસ્સો બરબાદ થઈ જતો હોય છે. આ મુશ્કેલીના સમયે લડવા નીતિનભાઈએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી અને એક અનોખો દેશી જુગાડ શોધ્યો. આ જુગાડ બનાવવા માટે તેમણે કોઈ મોટા સાધનો કે ખાસ મશીનની જરૂર ન હતી. માત્ર સામાન્ય વસ્તુઓ વડે તેમણે આવો ઉપાય શોધ્યો કે જે ખૂબ જ અસરકારક સાબિત થયો. નીતિનભાઈએ આ જુગાડ કેવી રીતે બનાવ્યો? એક જૂનો તેલનો ડબ્બો લેવામાં આવ્યો. ડબ્બાની આસપાસ છિદ્રો કરવામાં આવ્યા. ડબ્બાને દોરી વડે બાંધી અને લાકડાથી હવામાં લટકાવી દેવામાં આવ્યો. ડબ્બાની અંદર ટોર્ચ લાઇટની બેટરી ફિટ કરી દેવામાં આવી. હવે પવન ફૂંકાતા ડબ્બો હળવો ફરતો રહે છે અને અંદરની બેટરીનો પ્રકાશ આખા ખેતરમાં ફેલાય છે. આ ફરતો પ્રકાશ જોઈ અને જંગલી ભૂંડ તેમજ નીલગાય ખેતરમાં ઘૂસતા નથી. તેઓને એવો ભાસ થાય છે કે ખેતરમાં કોઈ માણસ હાજર છે કે કોઈ હલનચલન થઈ રહ્યું છે.
આ દેશી જુગાડના કારણે નીતિનભાઈએ પાકને મોટા પ્રમાણમાં નુકસાનીથી બચાવ્યો છે. સૌથી અગત્યની વાત એ છે કે આ ઉપાય ખર્ચ વગરનો છે. માત્ર જૂની વસ્તુઓ વડે પાકનું રક્ષણ કરી શકાય છે. ખેડૂત સંજયભાઈ ગોંડલિયા જણાવે છે કે અમારા વિસ્તારમાં જંગલી નીલગાય અને ભૂંડનો ત્રાસ ખૂબ છે. રાત્રિના સમયે ટોળામાં આવી જતા તેઓ મગફળી, કપાસ, સોયાબીન અને અન્ય પાકને ખાઈ જાય છે. ઘણા ખેડૂતોને હજારો રૂપિયાનું નુકસાન સહન કરવું પડે છે, પરંતુ આ જુગાડથી તો એક પણ રૂપિયો ખર્ચવો નથી પડતો અને પાકને બચાવી શકાય છે. એક રીતે કહીએ તો હજારો રૂપિયાનું નુકસાન અટકાવી શકાય છે. આવો જુગાડ ખેડૂતો માટે પ્રેરણાદાયક ઉદાહરણ છે. ગામડાના ખેડૂતો માટે મોંઘી મશીનરી અથવા ટેકનોલોજી ઉપલબ્ધ ન હોય ત્યારે આવા ઉપાયો આશીર્વાદ સમાન સાબિત થાય છે. પાકને રાત્રે પશુઓથી રક્ષણ મળે છે. ખેડૂતને આખી રાત જાગવું નથી પડતું. મજૂરી અને સમયની બચત થાય છે. ખૂબ ઓછા ખર્ચે, એટલે કે નહિવત ખર્ચે પાકને નુકસાનીથી બચાવી શકાય છે. આવા પ્રયોગો જો વિસ્તારના અન્ય ખેડૂતો પણ અપનાવે તો પાકનું નુકસાન ખૂબ ઘટાડી શકાય છે. અમરેલી જિલ્લામાં ખેડૂતો વર્ષોથી આવા અનેક જુગાડો કરતા આવ્યા છે. કેટલાક ઢોલ વગાડીને પશુઓને દૂર હંકારવા, તો ક્યારેક પ્લાસ્ટિકની પટ્ટીઓ કે ટીનના ટુકડાઓ લટકાવી અને અવાજ કરાવવા જેવા જુગાડો કરવામાં આવે છે. પરંતુ નીતિનભાઈનો આ ઉપાય વધુ અસરકારક છે, કારણ કે તે પ્રકાશ અને ગતિનો એક સાથે ઉપયોગ કરે છે. આવો જુગાડ સાબિત કરે છે કે ગામડાના ખેડૂતોની કોઠાસૂઝ આજે પણ જીવંત છે. પરંપરાગત જ્ઞાનને આધુનિક જરૂરિયાતો સાથે જોડી અને ખેડૂત પોતાની ખેતીને સુરક્ષિત રાખી શકે છે. અમરેલી જિલ્લાના ખડસલી ગામના નીતિનભાઈ ચૌહાણનો આ દેશી જુગાડ માત્ર એક ખેડૂત માટે નહીં, પરંતુ સમગ્ર વિસ્તાર માટે પ્રેરણાનો સ્ત્રોત છે. તેમના આ પ્રયોગથી સાબિત થાય છે કે સમસ્યા કેટલી મોટી હોય, પરંતુ ખેડૂત બુદ્ધિપૂર્વક વિચારે તો સરળ ઉપાય મળી શકે છે. જંગલી પશુઓના ત્રાસ સામે આ ઉપાય આશીર્વાદ સમાન સાબિત થયો છે. અહીં સૌથી અગત્યની વાત એ છે કે આ ઉપાયમાં કોઈ મોટો ખર્ચ થતો નથી, પરંતુ પરિણામ ખૂબ સારું મળે છે. આવનારા સમયમાં આવા દેશી જુગાડને વધુ પ્રોત્સાહન મળે તો ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોને પાક સુરક્ષિત રાખવામાં મોટી સહાય મળી શકે છે. ખેડૂતોની કોઠાસૂઝ અને દેશી જુગાડ જ તેમને ખેતીમાં ટકાવી રાખે છે. ખેડૂત નીતિનભાઈનો આ જુગાડ એ વાતનો જીવંત પુરાવો છે કે સાચો ખેડૂત ક્યારેય હાર નથી માનતો. તે પરિસ્થિતિને પોતાની બુદ્ધિ અને જુગાડ વડે હરાવે છે.
મારું નામ છે નીતિન ચૌહાણ, મારું ગામ છે સાપરી. અમારે ભૂણા રોજનો અહીંયા વધારે ત્રાસ હતો બહુ, એટલા માટે અમને રોજ બત્તી આવીને કરીએ, પણ અમને એમ થાય કે અહીંયા ખાઈ જ જાય, ઘડી ખુવાઈ જાય ને તોય ખાઈ જાય. એક ધારી તમે બત્તી થાય નહીં કાંઈ, ચોવીસ કલાક તો અમે બત્તી લઈને ઊભા ન રહીએ કે આખી રાત. એટલે એમ વિચાર આવ્યો કે ડબ્બો એક કાપીને પવન ચક્કી જેવા પાંખડા કરીને કરીએ તો કેમ થાય છે. તે ઘરેથી એક ડબ્બો લેતા આવ્યો, અમે ખાવાનો જ તે તેલ ખાતા હોય એ રૂપિયાનો ખર્ચ કર્યો નથી. એ અહીંયા લાવીને દાંતડીએ કાપી અને બત્તી મૂકી તો એક વખતમાં ફરી નહીં.
તો પાછો વિચાર આવ્યો કે આનું થોડુંક લેવલ કરીએ, તો અમે થોડુંક લેવલ કરીને બત્તી મૂકી તો ફરવા મળી. હવે અમારે કોઈ જાતની ચિંતા નથી. ગમે એટલો વરસાદ આવે તોય બત્તી પલળે નહીં, બત્તી ફેર્યા કરે. રોજ ભૂણ બત્તીમાં માર્યા કરીએ એટલે લાગ્યા કરે છે બત્તી, એટલે ભૂણા રોજ કાંઈ આવતું નથી અને અમે શાંતિથી સૂઈ શકીએ છીએ.
કઈ રીતે ડબ્બો આખો કાપ્યો?
ડબ્બો અમે આખો દાંતરડીથી કાપ્યો છે.
કઈ રીતે કાપ્યો? પાંખડા કઈ રીતે કર્યા?
પાંખડા અમે પવન ચક્કી જેવા કર્યા છે, એક આ પડખે એક આ પડખે એમ.
મારું નામ વિનુભાઈ છે. આ ડબ્બો કાપવાનો કંઈ બહુ એમાં કાંઈ છે નહીં, કાંઈ એવું કારીગરાઈ નથી બહુ. આમાં દાંતડી લઈ અને ડબ્બાને કાપી નાખવાનો છે. ચાર પાંખડા બનાવવાના છે, જેથી કરીને પાંખડામાં પવન ભરાય એટલે ડબ્બો મળે ફરવા. વચમાં એક બત્તી મૂકી દેવાની, એટલે ભૂણા, રોજડા એ જે કાંઈ જનાવરો છે, જંગલી જનાવર, એ આપણા ખેતરમાં આવતા નથી અને આપણે રાતે નિરાતે સૂઈ જઈએ છીએ. એટલે આ જુગાડ બહુ સારો છે. એટલે હું તો ખેડૂત ભાઈઓને કહું છું કે આવું બધું બધાય કરો.
મારું નામ સંજયભાઈ ગોંડલિયા છે. અમારે પંદર વીઘાની મગફળી વાવેલી છે, પરંતુ અત્યારે મગફળી પાક ઉપર આવવાના કારણે અત્યારે ભૂંડ અને રોજનો બહુ ત્રાસ છે, જેના લીધે ભાગીદાર જે છે તે આખી રાત બેટરીઓ તો ફેરવે છે, પણ અમુક સમય જ્યારે નીંદર આવી જાય છે તેમને, ત્યારે ભૂંડ અને રોજનો ત્રાસ છે, તેના લીધે તે રાત્રિ દરમિયાન પાકની અંદર આવે છે અને પાકને નુકસાન કરે છે. જેને લઈને અમારા ભાગીદારે ઘરે તેલનો ડબ્બો પડ્યો હતો, એને કાપી અને પાંખિયા બનાવી અને એની અંદર બેટરી મૂકી અને દોરો બાંધ્યો છે અને આખી રાત જે પવનના લીધે એ ફરે છે, જેના લીધે ભૂંડ અને રોજને એવું લાગે છે કે ખેડૂત અત્યારે જાગે છે, જેના લીધે તે ખેતરની અંદર પ્રવેશ કરતા નથી અને અમારા પાકને નુકસાન કરતા નથી.